આ ગેરવિધિ સામે તાત્કાલિક કાર્યવાહી કરતા ત્રણ કન્ડક્ટરોને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે જ્યારે અન્ય ત્રણને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યા છે વિજિલન્સ ટીમ દ્વારા હાથ ધરાયેલા ચેકિંગમાં માલુમ પડ્યું કે કેટલાક રૂટ્સ પર કન્ડક્ટરો મુસાફરો પાસેથી રોકડી રકમ લઈ રહ્યા હતા પરંતુ તેમને ટિકિટ આપી રહ્યા નહોતા આ કામગીરીમાં સીધો નુકસાન બસ સેવા તેમજ મહાનગરપાલિકાને થતો હતો ચેરમેનના મતે આવી બેદરકારીને ક્યારેય સહન કરી શકાય નહીં ટ્રાન્સપોર્ટ કમિટી કહ્યું કે અમે નિયમિત રીતે ચેકિંગ પણ આજે ખાસ ટીમ બનાવીને કામગીરી કરી મુસાફરોના ભરોસાને તોડવી શકાય નહીં આગામી દિવસોમાં પણ આ પ્રકારના ચેકિંગ ચાલુ રહેશે અને ગંભીર પગલાં લેવામાં આવશે વિજિલન્સ ટીમના જણાવ્યા મુજબ જો કંડકટર ટિકિટ આપ્યા વિના પૈસા લેતા હશે તો તે સીધું ભ્રષ્ટાચાર ગણાશે અને આવા કર્મચારીઓને સખતમાં સખત સજા મળશે